નમસ્કાર વાલા ભાઈઓ તથા બહેનો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાત રાજ્યના પેન્શનરોની માંગ અંતે સ્વીકારાય તેના વિશે અને તે માંગ દસ વર્ષ બાદ સ્વીકારાય છે, તેથી તમામ પેન્શનરોને દસ વર્ષ બાદ મોટી જીત થતાં તમામ પેન્શનરોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, કઈ માંગ સ્વીકારાય છે તેની તમામ વાત વિગતવાર આપણે આ વીડિયો મારફતે કરવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારે લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર રાહત આપી છે. સરકારે સ્પષ્ટતા કરી છે કે પેન્શન અથવા ફેમિલી પેન્શન એકવાર નક્કી થઈ ગયા પછી જ્યાં સુધી ગણતરીની ભૂલ ન મળે ત્યાં સુધી ઘટાડી શકાશે નહીં. મિત્રો, આ આદેશ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળના પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ ડીઓપીપીડબલ્યુ દ્વારા જારી કરવામાં આવ્યા હતા મિત્રો. અને મિત્રો, તે ઉપરાંત ડીઓપીપીની મંજૂરી જરૂરી છે. નવી સિસ્ટમ અનુસાર જો બે વર્ષથી વધુ સમય પછી પેન્શન અથવા તો ફેમિલી પેન્શનમાં ભૂલ મળી આવે તો કોઈ પણ ઘટાડો કરતા પહેલાં પેન્શન અને પેન્શનરો કલ્યાણ વિભાગ ડીઓપીપીડબલ્યુની મંજૂરી ફરજિયાત રહેશે. ડીઓપીપીડબલ્યુના કાર્યાલયના મેમોરેન્ડમમાં જણાવ્યું છે કે એકવાર સીસીએસ એટલે કે પેન્શન નિયમો બે હજાર એકવીસના નિયમ સાસઠ એક હેઠળ પેન્શન અથવા તો ફેમિલી પેન્શનને આખરે અધિકૃત અથવા સુધારેલા કરવામાં આવે પછી જ્યાં સુધી ગણતરીની ભૂલ ન મળે ત્યાં સુધી પેન્શનરોના ગેરલાભ માટે તેને સુધારી શકાતું નથી. વિભાગે વધુમાં જણાવ્યું હતું કે જો પેન્શન નક્કી થયાની તારીખથી બે વર્ષ પછી આવી ભૂલ મળી આવે તો ડીઓપીપીડબલ્યુની સંમતિ વિના પેન્શન અથવા તો ફેમિલી પેન્શનમાં કોઈ ઘટાડો કરવામાં આવશે નહીં મિત્રો. આ પગલું મહત્વપૂર્ણ કારણ છે. ભૂતકાળમાં વિભાગ ઘણીવાર નિવૃત્તિ પછીના વર્ષો પછી પણ પેન્શન ઘટાડતો હતો અથવા તો ખોટી ગણતરીનો ઉલ્લેખ કરીને વસૂલતાની સૂચનાઓ મોકલતો હતો. આ પ્રથા હવે થઈ જશે બંધ મિત્રો. અને મિત્રો, જો કોઈ પેન્શનરને ભૂલથી વધારાનું પેન્શન મળે તો શું થાય મિત્રો? તો મિત્રો, ડીઓપીપીએ એ પણ સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ પેન્શનરને ભૂલથી વધારાનું પેન્શન મળ્યું હોય તો અને તે તેમની પોતાની ભૂલ અથવા તો ખોટી માહિતીને કારણે ન હોય તો સંબંધિત મંત્રાલયે નક્કી કરવું પડશે કે રકમ પરત કરવી કે માફ કરવી. આ મંત્રાલયે ખર્ચ વિભાગનો સંપર્ક કરવો પડશે. જો રકમ પરત કરવાનો નિર્ણય લેવામાં આવે તો પેન્શનરોને રકમ પરત કરવા માટે બે મહિનાની નોટિસ આપવામાં આવશે. જો પેન્શનર આમ કરવામાં નિષ્ફળ જાય તો ભવિષ્યના પેન્શન હપ્તામાંથી રકમ હપ્તામાં વસૂલ કરી શકાય છે. અને મિત્રો, ઓફિસ મેમોરેન્ડમમાં જણાવ્યું છે કે જો પેન્શન અથવા તો ફેમિલી પેન્શનના સુધારા પછી એવું જણાય છે કે પેન્શનરોને વધારાની ચૂકવણી કરવામાં આવી છે અને આ કોઈ ખોટી માહિતીને કારણે નથી, તો સંબંધિત મંત્રાલયે ખર્ચ વિભાગની સાથે પરામર્શ કરીને તેને વસૂલવા કે માફ કરવા તે નક્કી કરવું પડશે. આદેશનું કડક પાલન કરવા સૂચનાઓ. પેન્શન વિભાગે તમામ મંત્રાલયો અને વિભાગને આ આદેશનું કડક પાલન કરવાનો નિર્દેશ આપ્યો છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે આ આદેશ તમામ શાખાઓ અને પેન્શન વિભાગોમાં પ્રસારિત થવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ પેન્શનરને બિનજરૂરી જે સુવિધાઓ છે તે અસુવિધાઓનો સામનો ન કરવો પડે મિત્રો. અને મિત્રો, હવે આપણે અંતમાં જાણી લેવું છે કે આ નિર્ણય શા માટે મહત્વપૂર્ણ છે મિત્રો. ઘણા કિસ્સાઓમાં એવું જોવા મળ્યું છે કે નિવૃત્તિ પછી પણ વિભાગ પેન્શનરોની વધુ પડતી ચૂકવણીની ભૂલને ટાંકીને પેન્શન ઘટાડશે અથવા તો વસૂલાતની કાર્યવાહી શરૂ કરશે, જેનાથી વૃદ્ધ પેન્શનરોને નાણાકીય મુશ્કેલી પડશે.
હવે આ નવા સરકારી આદેશો સાથે પેન્શનમાં ફક્ત ત્યારે જ સુધારો કરી શકાય છે જો કોઈ વાસ્તવિક કારકુની ભૂલ મળી આવે, અને તે પણ મર્યાદિત સમયગાળા એટલે કે બે વર્ષમાં. આ નિર્ણય માત્ર પારદર્શિતા લાવશે નહીં, પરંતુ સરકારી પેન્શન સિસ્ટમમાં વિશ્વાસ પણ વધારશે મિત્રો.